તો વાત કરીએ સુરતની, તો સુરત મહાનગરપાલિકા મની કાર્ડની કામગીરી છેલ્લા ત્રણ મહિનાથી ઠપ છે. બીઆરટીએસમાં સ્કૂલ કોલેજ જતા વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા પરિવહન સેવાનો લાભ મળે તેવા દાવો કરવામાં આવતા હોય છે, ત્યારે મની કાર્ડ ઇસ્યુ ન થતા મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે મની કાર્ડ ઇસ્યુ ન થતા મુસાફરી મોંઘી પડી રહી છે.
સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા પરિવહન સેવાને લઈને વાહવાહી લૂંટી રહ્યા છે, પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી જે પરિવહન સેવામાં ઇસ્યુ થતા મની કાર્ડની કામગીરી ઠપ થઈ જતા સિનિયર સિટીઝનો અને વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ કરીને શહેરની પરિવહન સેવામાં સસ્તા દરે લોકોને પરિવહન સેવા મળી રહે, મોંઘું ભાડું ચૂકવવું ન પડે, જેને લઈને મની કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા હતા અને આ મની કાર્ડ ઇસ્યુ થતા વિદ્યાર્થીઓએ ખાસ કરીને અમુક ટકા કન્સેશન મેળવી અને આ પરિવહન સેવાનો લાભ લઈ રહ્યા છે, પરંતુ છેલ્લા ચાર મહિનાથી આ સમગ્ર કામગીરી ઠપ થઈ પડી છે. આઈસીઆઈ બેંક જેવી ખાનગી બેંકને આ મની કાર્ડની ફ્રેન્ચાઇઝી આપવામાં આવી હતી, પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી આ કામગીરી ઠપ થઈ જતા વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. આઈસીઆઈ બેંકનો સંપર્ક કરતા તેઓએ પણ સુરત મહાનગરપાલિકામાં અપગ્રેડેશનની કામગીરી હાલમાં ચાલી રહી છે, ત્યારે નવા મની કાર્ડ ઇસ્યુ થવામાં હાલમાં મુશ્કેલી થઈ રહી છે, પરંતુ શાસકો દ્વારા ક્યાંક ને ક્યાંક પરિવહન સેવાના નામે મોટી વાહવાહી લૂંટવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ મહિનાથી આ સમગ્ર કામગીરી ઠપ થઈ પડી છે. ગરીબ અને સિનિયર સિટીઝનો તેમજ વિદ્યાર્થીઓ આ પરિવહન સેવાનો લાભ લઈ રહ્યા છે. અત્યારે આ મોંઘવારીમાં વધુ ભાડું ચૂકવવું પોસાય તેમ નથી, પરંતુ ત્રણ ત્રણ મહિનાનો સમય વીત્યો છે, પરંતુ આ નવા મની કાર્ડ ઇસ્યુ ન થતા હાલ તો વિદ્યાર્થીઓ અને સિનિયર સિટીઝનોને હાલાકી ભોગવવી પડી રહી છે. Baldev Desai, K T V news Gujarati, Surat.